હાલે જ્યારે ગુજરાતની વાત કરી રહ્યા છીએ તો ઘણી બધી જગ્યાએ બ્રિજોની આવી હાલત છે અને જ્યારે લોકો એની રજૂઆત કરે છે ત્યારે તંત્ર દ્વારા તેમને જેલ હવાલે કરવામાં આવે છે. તો શું થશે ગુજરાતનો, આ એક સૌથી મોટો પ્રશ્ન છે. હું તમને બતાવવાની કોશિશ કરીશ અહીંયા આગળ આ બ્રિજની ખરેખર હાલત શું છે. આમ જોઈ શકાય છે કે કેટલા મોટા મોટા ખાડાઓ અહીંયા આગળ પડી રહ્યા છે અને આ રોડ અહીંયા આગળ આપ જોઈ શકો છો કે આ રોડ અહીંયા આગળ ઉપરથી બિલકુલ પૂરો થઈ ગયો છે અને આ જગ્યાથી ગમે ત્યારે આ પડી શકે તેવી સ્થિતિમાં છે. આવી આખા બ્રિજની હાલત આવી છે અને આ બ્રિજ ગમે ત્યારે અહીંયાથી તૂટી જાય તેવી સ્થિતિમાં છે. અહીંયા આગળ આપ જોઈ શકીએ કેટલા મોટા મોટા હેવી વ્હીકલો અહીંયા આગળ ચાલી રહ્યા છે. ખરેખર મને અહીંયા ઊભા રહેતા પણ ડર લાગી રહ્યો છે. જો કેટલી મોટી મોટી ગાડીઓ અહીંથી નીકળી રહી છે અને આમાં લોકોના જીવના જોખમે લોકો અહીંથી ચાલી રહ્યા છે. દાદા, ડર નહીં લાગતો? અહીંયા રસ્તો બ્રિજ ગમે ત્યારે તૂટી જાય એવી સ્થિતિમાં છે,
अरे साहब, डर रख के क्या करेंगे जब रास्ता ही है।
क्योंकि ये पूरा वाइब्रेट हो रहा है। यहाँ पे आप देख सकते हो पूरा कभी भी गिर सकता है ये। અહીંયા આગળ લોકો ડરી ડરીને અહીંથી નીકળી રહ્યા છે. લોકોને ખુદને ડર લાગે છે, પરંતુ લોકો ડ્રાઈવરો એવું કહે છે કે અમારી મજબૂરી છે, આના સિવાય બીજો કોઈ રસ્તો નથી, અહીંથી જવું તો જવું ક્યાં? આપકો ડર નહીં लगता ये रास्ते से पूरा ये ब्रिज कभी भी गिर सकता है?
लगता है ना डर।
तो अभी आप क्या करते हो अभी किसी को?
अभी क्या करें, गाड़ी खड़ा कर देंगे, रास्ता तो है तो जाना तो पड़ेगा अपने।
બિલકુલ, અહીંયા આગળ લોકો ડ્રાઈવરો બિચારા ડરી રહ્યા છે, લોકોને ડર લાગે છે क्योंकि ये ब्रिज कभी भी गिर सकता है, पूरा वाइब्रेट हो रहा है।
डर तो लगता है, लेकिन क्या करें, कभी भी गिर सकता है, इतना हिल रहा है, वाइब्रेट है पूरा।
સ્થાનિક છો દાદા તમે?
હા, સ્થાનિક સ્થાનિક.
આ આ બ્રિજની હાલત આપ જોઈ શકો છો. કેટલા સમયથી અહીંયા પસાર થાવ છો તમે?
હું દસ બાર વર્ષથી અહીંયાથી પસાર થઉં છું, પણ આજે નીકળી ગયા તો એવું લાગે કે આજનો દિવસ સારો ગયો.
કારણ કે હું અહીંયા આગળ ઊભો રહે તો મને ઊભા રહેતા ડર લાગે છે. તમે લોકો અહીંયા આટલા વર્ષોથી નીકળી રહ્યા છો, બ્રિજની હાલત ખરેખર બહુ ખરાબ છે.
વર્ષોથી તે શું? હા, બહુ ખરાબ છે. આ લોકોનું સરકારનું કે ગમે તેનું કંઈ પેટનું પાણી હાલે તો સારું આવે. તો
સરકારને શું રજૂઆત કરશો તમે?
રજૂઆત એ કે ભાઈ, હવે એક તો એક હવે તો એવો જોક્સ થઈ ગયો કે પ્લેનમાં ઉડે ને તો કે પ્લેન ક્રેશ થઈ જાય ને, હવે તો રસ્તો પર જાય ને તો.
હમ હમ.